પણ મારે આ ગુજરાતની જનતાને એ કહેવું છે કે 10થી 15 જેટલી એક્ઝામ સામત સાહેબે પાસ કરી છે, મેં માસ્ટર કર્યું છે, ટેટ ટાટ પાસ કરી છે, અમે એક્ઝામો ઘણી બધી પાસ કરીને અહીંયા પહોંચ્યા છીએ. આજ હું ને સામતભાઈ 7 કલાકથી આખા વિધાનસભામાં આમથી આમ આટા મારી હતી, એ કોઈને સમજાતું નથી. માની લો કે અમે આટલા ભણેલ ગણેલ છીએ છતાંય અમારે આટા મારવા પડે છે, તો ગુજરાતની સામાન્ય જનતાનું વિધાનસભામાં શું થતું હશે? એને કોઈ આઈડિયા જ નથી કે એ લોકો શેને સપોર્ટ કરી રહ્યા છે. બીજું કેવું છે ખબર કે ઉમેદવારોની અંદર બે ભાગલા પડ્યા છે. આ લોકો એક વાત સમજવા તૈયાર નથી કે મુદ્દો અમારો કોઈ પાસ થાય ફેલ થાય એ છે જ નહીં. મુદ્દો અમારો એ છે કે ભરતી બોર્ડની તાનાશાહી ક્યાં સુધી સહન કરશું? ભરતી બોર્ડની તાનાશાહી ક્યાં સુધી સહન કરશો? એ એમ કહે છે કે આ જોડણીના પ્રશ્નો ફકરા ઉપરથી પૂછ્યા છે. હું એમ કહું છું ફકરો ગાયબ કરી નાખો ને તોય જોડણીના જવાબ અપાય, તો આને ફકરા ઉપરથી જવાબ કહેવાય? માન લો કે આ ફકરો કાઢી નાખો તો જોડણીમાં તો જોડણીના નિયમ આવડવા જોઈએ, એમાં ફકરાની કઈ જરૂર નથી. અને એ લોકો એવું ગણાવે છે કે આ ફકરા ઉપરથી જવાબ છે.
પણ તમે જ જે વાત કરી કે તમે આટલું ભણ્યા છો, તમે બંને લોકો આટલી પરીક્ષાઓ પાસ કરી છે, ભણ્યા, માસ્ટર્સ કર્યું, પણ તમે તો ભણ્યા છો એટલે આટા મારો છો. બાકી જે અભણ છે તો સરકારમાં બેઠા જ છે ને, એ મંત્રી બનીને બેઠા છે. એની સામે આપણી આ પ્રજાનું જ આપણને આપેલું એક બહુ સારું વરદાન છે કે એમની આગળ જઈને આપણે આજીજી કરવાની.
ઈ બેઠા છે ને એટલે જ આજ અમારે આ બધું નમાલાપણું સહન કરવું પડે છે. બાકી ઈ જે દિવસે જાગી ગયા ને એ દિવસે આ લોકોને ખબર પડે છે. જે લોકો ગુજરાતી બોલી નથી શકતા એ લોકો કોન્સ્ટેબલ પાસે એવી આશા રાખે છે કે ગુજરાતીની જોડણી એને આવડે. અને બીજી વસ્તુ, તમે એક વસ્તુ સમજો, અત્યારે એ એમ કહે છે કે 40%થી અમારે સારો ઉમેદવાર જોઈએ છે, આ પછી અમારે સીટો ખાલી રહી જાય વાંધો નહીં ભલે રહી. તો હું એમ કહું છું આની પહેલા જેટલા 40% વગરના ભર્યા એ બધા ખોટા, એ બધા એને કંઈ આવડતું જ નથી. એટલે એ સમજવા રાજી નથી કે આ કોમ્પિટિટિવ એક્ઝામ છે. કોમ્પિટિટિવ એક્ઝામમાં ક્રાઇટેરિયા રાખો ને તો તમે એક કામ કરો કે તમારે જો 40%ના ક્રાઇટેરિયા રાખવા હોય ને તો બધી જગ્યાએ પહેલા પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો તો મૂકો. ત્યાં પૂરતા તમારી પાસે ગુજરાતીના શિક્ષકો નથી, તમારી પાસે ગણિત રિઝનિંગના શિક્ષકો નથી. હવે તમે એક વસ્તુ સમજો, 12 પાસ ઉપર આ ભરતી કરે છે, ક્યાં રિઝનિંગનો સબ્જેક્ટ આવે છે? કયોને ભણાવે નાનપણથી રિઝનિંગ? ક્યાં એ લોકોને ગુજરાત? હવે તમે, હું એમ કહું છું સાગરભાઈ, તમે જાઓ અને શાળાઓમાં ટીચરોને પૂછી લેજો કે તમારી કઈ જોડણી સાચી છે. શિક્ષકોની ભરતી એનાથી પૂરી થતી નથી, સારા શિક્ષકો એને મૂકવા નથી, સમયસર શાળામાં શિક્ષણ અપાતું નથી, અને એ આશા રાખે છે કે એક ગામડાનો છેવાડાનો વિદ્યાર્થી જોડણી શીખીને આવે. એટલે એની હાલત તો ત્યાં જઈને જુઓ, એ કે તમને શું વાંધો છે, અમે આની સાથે જોડાયેલા છીએ, અમે એને નજીકથી જોયા છે કે એ કેવા પરિવારમાંથી આવે છે, કઈ રીતના એ ફી ભરે છે, એટલે અમને અહેસાસ છે.
અને એ અહેસાસ લઈને અમે તમારી પાસે આવ્યા છીએ. એટલે હું સુરતથી 4 વાગ્યાનો નીકળું છું રાતે, તમે એક 5 મિનિટ અમને ખાલી શાંતિથી સાંભળી ન શકો? એની એમ બોલવાની છટા જ હોય ને તો એ થોડીક વાર ધમકાવશે. એટલે હવે માન લો કે આ ગમે એમ બોલી નાખવું તો એ સામાન્ય નાગરિકની શું હાલત કરતા હશે? ટેકનિકલ મુદ્દા છે, ટોટલી મુદ્દાના અમારી પાસે ઉત્તર છે. દરેકે દરેક મુદ્દા અમે પ્રૂફ સાથે રજૂ કર્યા છે કે આનું પ્રૂફ છે. હવે માની લો હું તમને એમ કહું છું સાગરભાઈ કે આ પહેલો પ્રશ્ન છે, 45 નંબરનો પ્રશ્ન, એમાં 15 જવાબ આવે છે અને 37 જવાબ આવે છે. તો હું એમ કહું છું કે આ બે જવાબને સાચા આપી દો ને. અને જો માની લો તમે એમ કહો છો કે અમારા આ 37 જવાબને સાચો નથી આપવો તો 38 ઓપ્શન આપવો હતો ને તો અમે ઓબ્જેક્શન જ ના ઉઠાવે. અને એ લોકો અમને એવું કહે છે કે તમારે કંઈક લાભ ખાટવા. એટલે લાભ નથી ખાટવા, કાં અમે બીજા પ્રશ્નોનું નથી બોલતા? ગુજરાતી વ્યાકરણ જ શું કામ મુદ્દો છે? કારણ કે તમે એવું કીધું કે ફકરા પરથી જવાબ, ફકરા પરથી જવાબ કોને કહેવાય? કે જેના જવાબ તમને ફકરામાંથી મળે. હવે ગુજરાતી વ્યાકરણની જોડણી પૂછી છે, એના જવાબ ફકરા ઉપરથી હોય કે જોડણીના નિયમો પરથી હોય? આટલું કોણ સમજાવશે? અને પાછું આવું અમને સમજાવવા વાળાને સમજુ છોકરા જોઈએ છે, ઉઠા ભણાવવા વાળાને. આ લોકો મૂળ શું છે ખબર? કોઈ નાના વ્યક્તિનો, કોઈ ગરીબ ઘરના છોકરાનો અવાજ દબાવવા માંગે. તમે એના શબ્દો સાંભળો ને તો આમ એમ થઈ જાય કે સાલું આટલી નફટાઈથી જો એ અમને જવાબ આપી દેતા હોય તો બિચારો એક જે ખેડૂત છે એની તો એ લોકો શું હાલત કરતા હશે? અને આ લોકોને કેવું છે ખબર છે કે એસી ચેમ્બરમાં બેઠા બેઠા એને એમ લાગે છે કે અમે શોખીન છીએ અહીંયા આવવાના, અમે શોખીન છીએ 7-7 કલાક આમથી આમ ભટકવાના. ઓલા છોકરા શોખીન છે કે એ પોતાનું બધું કામકાજ મૂકીને, ખેતીનું કામકાજ મૂકીને એ એનો પોતાનો પ્રશ્ન લઈને અહીંયા આવે છે. એટલે સામતભાઈએ કીધું એમ કે અમે ક્યાં 200 પ્રશ્નનું તમને કહી છીએ, અમે જેમાં ભૂલ છે એનું કહીએ છીએ, એની ભૂલ છે એટલી તમે સાંભળો તો ખરા. તમારાથી જૈનનું જીન સરખું નથી લખાતું, તમારાથી બ્રોમાઇનનું બ્રોમિન સરખું નથી લખાતું, તમારા પેપર કાઢવા મને જોડણી નથી આવડતી અને તમે કોન્સ્ટેબલો પાસે જોડણીની આશા રાખીને બેઠા છો. અને મુદ્દો આ એક સમજવા રાજી નથી કે પોતે એવું બોલે છે કે ભાઈ ફકરા પરથી જવાબનું અમે કીધું છે, ગુજરાતી ભાષા છે તે તો અમે કહી છીએ, પણ તમે જે જોડણીઓ પૂછી છે ને એમાં ફકરાનું કંઈ કામ જ નથી, તો એને ગદ્યાર્થ ગ્રહણ ન કહેવાય. મેઇન મુદ્દો આ છે, એ સમજવા રાજી નથી એ કઈ. અને બધાને એવું લાગે છે કે અમે કોઈને એક પક્ષ ખેંચી જઈને ફલાણું પક્ષ, એટલે મુદ્દો ખોટો એ ખોટો. કા હું સામતભાઈ બીજે એક ફકરામાં ન બોલ્યા? બોલ્યા આપણે? મુદ્દો મૂળ શું છે કે તમે જો આની તાનાશાહી સહન કરશો ને તો આવનારા સમયમાં ઉમેદવારોએ તાનાશાહી સહન કરવા માટે રેડી રહેવું પડશે.